ચાલતી વ્યક્તિ અચાનક ઢળી પડે તો?
બે મહત્વના કારણ હોય છે.
નાની ઉંમરમાં હૃદયની તકલીફ થાય એનું કારણ શું?
જંક ફૂડ અને પેકેજ ફૂડ.
પુરુષો કરતાં મહિલાઓમાં હૃદય રોગને લગતી સમસ્યા ઓછી?
હા, બિલકુલ સાચી વાત છે.
પુરુષ અને સ્ત્રીમાં હૃદય રોગને લગતા લક્ષણો અલગ અલગ હોય?
બિલકુલ, બંનેના લક્ષણો સાવ અલગ છે.
હૃદયની તકલીફ થાય જ નહીં એના માટે કરવું શું?
નાની નાની બાબતો છે, જો આ વિડીયો જોશો તો સમજી જશો.
સૌરાષ્ટ્રમાં હૃદય રોગનું પ્રમાણ વધુ ખરું?
સૌરાષ્ટ્રના ફેમસ માવા અને ગાંઠિયા, આમાં બધું જ આવી ગયું.
ઘી, તેલ અને મીઠું વધારે ખાવાથી હૃદયને નુકસાન થાય ખરું?
દરેક વસ્તુનો અતિરેક નુકસાનકારક જ હોય છે.
સ્ટ્રેસ હૃદય રોગ માટે કેટલું જોખમી?
માપવા માટેનું કોઈ મશીન જ નથી, તો તમે જ વિચારી લો કેટલું જોખમી છે.
આવા તમામ સવાલોના જવાબ મેળવવા માટે જુઓ હેલ્થ ગ્રંથનો આ વિડિયો. હૃદયમાં થતો ધબકાર એક એવી જરૂરી પ્રક્રિયા જે આપણા જીવનને ટકાવી રાખે છે. પણ જો આ હૃદયના ધબકારામાં કે તેના પમ્પિંગમાં કંઈ ખામી સર્જાય તો ગમે તેવો મજબૂત માણસ વીક પડી જાય. આથી હૃદયના સ્વાસ્થ્યને જાણવું અને તેને સ્વસ્થ રાખવું ખૂબ જ જરૂરી છે. આજે હૃદયને લગતા નાના મોટા તમામ સવાલોના જવાબ અમે આપવા માટે હેલ્થ ગ્રંથમાં લઈને આવ્યા છીએ વિશેષ ચર્ચા ડૉક્ટર નિકુંજ કોટેચા સાથે, કે જેઓ HCG hospital રાજકોટમાં છેલ્લા 6 વર્ષોથી હૃદયને લગતી બીમારીઓના નિષ્ણાત ડૉક્ટર છે. ડૉક્ટર કોટેચા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલાં તો એ જાણવા માંગીશ કે અત્યારે ઘણી બધી જગ્યાએ એવું જોઈ શકાય છે કે હરતો ફરતો ચાલતો માણસ અચાનક ઢળી પડે છે, તો તમે આ જે સમસ્યા ઉદ્ભવે છે એને કેવી રીતે જુઓ છો?
જ્યારે કોઈ પણ વ્યક્તિ અચાનકથી ઢળી પડે ત્યારે સૌથી અગત્યની બાબત છે કે પેશન્ટનું હૃદય બંધ પડી ગયું છે કે નહીં તે જોવું જોઈએ, જેને મેડિકલ ભાષામાં કાર્ડિયાક અરેસ્ટ કહેવામાં આવે છે. એટલે જ્યારે પણ કોઈ વ્યક્તિ અચાનકથી ઢળી પડે ત્યારે એની આસપાસ જે વ્યક્તિ અવેલેબલ હોય છે એણે પેશન્ટનો રિસ્પોન્સિવનેસ ચેક કરવું જોઈએ. જો પેશન્ટ કોઈપણ પ્રકારનો રિસ્પોન્સ ના કરે તો ઇમિડિયેટલી CPR એટલે કે કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન સ્ટાર્ટ કરી દેવું જોઈએ અને કોલ ફોર the help એટલે કે નજીકમાં હોસ્પિટલને કોલ કરીને હેલ્પ માટે બોલાવી લેવા જોઈએ. અને બીજું કારણ જે છે એ અચાનકથી જ્યારે ઢળી પડે ત્યારે એને મગજમાં ટ્રાન્ઝિયન્ટલી લોહી ઓછું મળતું હોય છે, એને અમારી ભાષામાં સિન્કોપ કહેવામાં આવે છે, કે જેમાં પેશન્ટ ઇમિડિયેટલી રિસ્પોન્સિવ થઈ જતું હોય છે. જેથી કોઈપણ વ્યક્તિ અચાનકથી ઢળી પડે તો આ બે મહત્ત્વના કારણ જવાબદાર હોય છે, જેમાં કાર્ડિયાક અરેસ્ટ એ એક મેડિકલ ઇમરજન્સી છે અને ઇમિડિયેટલી એના માટે સારવારની જરૂર હોય છે.
તો તમે સારવાર વિશે જણાવ્યું, પણ હું એમ કહું કે આ સમસ્યા ઉદ્ભવે જ નહીં એના માટે શું કરવું જોઈએ?
કાર્ડિયાક અરેસ્ટ જે છે એનું મુખ્યત્વે કારણ ઇન્ડિયાને કે કોઈપણ કન્ટ્રીની અંદર સૌથી વધારે મહત્ત્વનું કારણ હૃદય રોગનો હાર્ટ એટેક એટલે કે હૃદય રોગનો હુમલો હોય છે. એટલે કાર્ડિયાક અરેસ્ટને આપણે અટકાવવું હોય તો હૃદય રોગના હુમલા ઓછો કરવા માટે જે પણ પરિબળો જવાબદાર હોય છે તેની કાળજી લેવી જોઈએ અને એ બધા રિસ્ક ફેક્ટર જેવા કે blood pressure, diabetes, smoking habits, આ બધામાં ફેરફાર કરવા જોઈએ, જેથી કરીને આ સમસ્યા ઉદ્ભવે જ નહીં.
તો હાલના સમયમાં તમે જોશો કે ટીનેજર હોય કે યુવા હોય કે પછી ફિટ દેખાતા માણસો હોય, એમાં પણ હાર્ટ એટેકને લગતી સમસ્યાઓ ઉદ્ભવે છે, તો આનું કારણ શું?
ટીનેજર અને એપરન્ટલી જે હેલ્ધી દેખાતા યુવાનો હોય છે, જેમ તમે કીધું કે એ હેલ્ધી ખરેખર નથી હોતા, એપરન્ટલી હેલ્ધી એટલે કે આપણને લાગતું હોય કે પેશન્ટ કે યુવાનો છે હેલ્ધી છે, પણ જ્યારે અમારી રોજિંદા જીવનની અમે પ્રેક્ટિસ જોતા હોઈએ છીએ, જેમાં ઘણા પેશન્ટો અમારી પાસે આવતા હોય કે જેને અનડિટેક્ટેડ બ્લડ પ્રેશર હોય છે, કે જેમાં બ્લડ પ્રેશર 200, 180, 190 એવું જોવા મળતું હોય છે. અને અમે જ્યારે બ્લડ રિપોર્ટ કરાવતા હોઈએ છીએ ત્યારે ડાયાબિટીસનું પ્રમાણ પણ ઘણા પેશન્ટોમાં 100માંથી લગભગ 30થી 40% પેશન્ટોને ડાયાબિટીસનું પ્રમાણ જોવા મળતું હોય છે. અને થર્ડ ઇમ્પોર્ટન્ટ જે રિસ્ક ફેક્ટર છે હૃદયરોગ માટે, જેમ કે કોલેસ્ટ્રોલ, એ પણ ઘણું ઊંચું જોવા મળતું હોય છે. અને ચોથું જે ટીનેજરો અને યંગ જનરેશનના લોકો છે કે જેઓ લેક ઓફ એક્સરસાઇઝ હોય છે અને જંક ફૂડનો વધારે પડતો યુઝ, આ બધા ફેક્ટરો પરિબળો છે કે જે હૃદયરોગ માટે નાની ઉંમરમાં જવાબદાર છે.
તો મહિલાઓ અને પુરુષોમાં હૃદયને લગતી બીમારીઓ કેવી રીતે અલગ પડી શકે છે?
મહિલાઓ અને પુરુષોની અંદર હૃદયરોગના બીમારીઓ ઘણી બધી રીતે અલગ હોય છે. પહેલાં વાત કરીએ તો પુરુષોમાં મહિલાઓની કમ્પેરિઝનમાં હૃદયરોગનું પ્રમાણ જે છે એ વધારે જોવા મળે છે. જ્યારે મેનોપોઝ એટલે કે માસિક જતા રહે એની પહેલાંના સમયમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ આ બધા રિસ્ક ફેક્ટર ઓછા હોય છે. પુરુષોના કમ્પેરિઝનમાં મહિલાઓની અંદર હેબિટ, સ્મોકિંગ, ટોબેકો ચ્યુઇંગ આ બધી વસ્તુઓ ઓછી જોવા મળે છે. અને મેનોપોઝ પહેલાં ઇસ્ટ્રોજન હોર્મોન છે જે એ હૃદયરોગ માટે પ્રોટેક્શન કરતું હોય છે, એટલે હૃદયરોગનું પ્રમાણ મહિલાઓની અંદર પુરુષોના કમ્પેરિઝનમાં ઓછું જોવા મળે છે. પણ એક વખત ઉંમર થઈ જાય, મેનોપોઝલ પીરિયડ આવી જાય પછી હૃદયરોગનું પ્રમાણ બંને વ્યક્તિઓની અંદર સરખું જોવા મળે છે.
તો આપણે જો જાણવું હોય તો મહિલાઓમાં હૃદય રોગના એવા કયા ચોક્કસ લક્ષણો જેનાથી ઓળખી શકાય કે હૃદય રોગ થવાની સંભાવના છે?
મહિલાઓની અંદર પુરુષોના કમ્પેરિઝનમાં હૃદયરોગના અલગ પ્રકારના થોડા લક્ષણો જોવા મળતા હોય છે. અમે એને અમારી ભાષામાં એટિપિકલ સિમ્ટમ કહેતા હોઈએ છીએ, કે જેમાં જ્યારે પણ હૃદયરોગનો હુમલો આવે ત્યારે છાતીની અંદર અસહ્ય દુખાવો થતો હોય છે અને ઘણા પેશન્ટને શ્વાસ ચડતો હોય છે. સ્ત્રીઓની અંદર, મહિલાઓની અંદર એવું જોવા મળ્યું છે કે જ્યારે પણ હૃદયરોગનો હુમલો આવે ત્યારે છાતીમાં દુખાવાને બદલે કમરમાં દુખાવો, શ્વાસ ચડવો, અચાનકથી બહુ જ નબળાઈ લાગવી અને ઘણી વખત માત્ર હાથની અંદર ડાબા હાથમાં દુખાવો થવો, આવા લક્ષણો જોવા મળતા હોય છે. એટલે મહિલાઓની અંદર આ લક્ષણો જોવા મળે તો ખાસ પોતાનું હેલ્થ ચેકઅપ કરાવી લેવું જોઈએ, જેથી કરીને હાર્ટ એટેકને આપણે અવોઇડ કરી શકીએ.
આપણે જો સૌરાષ્ટ્ર રિજિયન કે ગુજરાતની પણ વાત કરીએ તો અહીંયા પણ પ્રદૂષણના કારણે અને આપણી ખાનપાનની આદતો પણ એવી કેટલીક છે કે જેના કારણે હાર્ટ ડિસીઝ આપણને લાગુ પડી શકે છે, શું કહેશો?
સૌરાષ્ટ્રની અંદર સૌથી જે કોમન રિસ્ક ફેક્ટર જવાબદાર છે કે જેને કારણે હૃદયરોગનો હુમલો આવતો હોય છે, એમાં બે ફેક્ટર છે. હું જે દર વખતે કહેતો હોઉં છું કે પહેલું રિસ્ક ફેક્ટર છે કે જે દરેક યુવાને, તમે કોઈ પણ યુવકને જોશો તો લગભગ દર ત્રણે બે વ્યક્તિઓના મોઢાની અંદર તો ફાંકીઓ ભરેલી હોય છે. માવા, જેને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને માવાનું ચલણ બહુ વધારે હોય છે કે જેની અંદર તમાકુનું પ્રમાણ હોય છે. બીજું સિગરેટ સ્મોકિંગ, ત્રીજું જે સૌરાષ્ટ્રની અંદર ખાનપાનની અંદર ઓઇલમાં તળેલી વસ્તુઓ જેમ કે ગાંઠિયા અને ભજીયા જે સૌથી વધારે ખવાતા હોય છે. અને જ્યારે પણ તમે એક કોઈ પણ બહારના ફરસાણ ખાતા હોય, એ એક તો પામોલી તેલમાં તળેલા હોય છે અને એકને એક તેલમાં જ્યારે કોઈ વસ્તુ આપણે બનાવીએ ત્યારે તેલની અંદર ટ્રાન્સફેટ જનરેટ થાય છે. હૃદયરોગ માટે જવાબદાર પરિબળોમાંનું એક પરિબળ છે. એટલે સૌરાષ્ટ્રની અંદર બે મહત્ત્વના ફેક્ટરમાં પહેલું તો તેલનો વધારે પડતો યુઝ અને બીજું માવા અને તમાકુનો વધારે પડતું સેવન, આ બંને કારણો હૃદયરોગ માટે જવાબદાર છે.
સ્માર્ટ વોચ આજકાલ યુવાઓ પહેરતા હોય છે અને એમાં પણ હૃદયના ધબકારા બતાવતા હોય છે. એ સિવાય બીપી મશીન છે, લોકો પોતાના ઘરમાં રાખતા હોય છે. તો આ બધા જે ટેકનોલોજીના સાધનો છે એ હૃદય રોગને લગતી સમસ્યાઓમાં કેવી રીતે મદદરૂપ સાબિત થઈ શકે?
ટેકનોલોજી, જેમ કે તમે કીધું, સ્માર્ટ વોચની અંદર બે વસ્તુ જોવા મળતી હોય છે. એક હૃદયના ધબકારા જોઈ શકાતા હોય છે અને બીજું એપલ સ્માર્ટ વોચની અંદર ઇવન ઇસીજી ફેસિલિટી પણ અવેલેબલ હોય છે. તો જ્યારે પણ પોતાના ધબકારા, જો નોર્મલી ધબકારા 60થી 100 રહેતા હોય છે, જો 100થી વધારે ધબકારા રહેતા હોય એવા વ્યક્તિએ પોતાનું હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ. અને બીજું સ્માર્ટ વોચની અંદર ઇસીજી પણ રેકોર્ડ થતો હોય છે, એટલે ક્યારે પણ કોઈ વ્યક્તિને ચેસ્ટ પેન થાય તો ઇમિડિયેટલી ઇસીજી રેકોર્ડ કરી અને એનું ટેલિમેટ્રિક ટ્રાન્સપોર્ટેશન પણ કરી શકીએ કે નિયર બાય હોસ્પિટલ સાથે એટેચમેન્ટ હોય તો એમાંથી ઇસીજી કરીને ડૉક્ટર્સને પણ મોકલી શકાય. બીજું જે બીપી મશીન છે એ ઘરમાં રાખવાથી સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે દરેક વ્યક્તિ પોતાનું બીપી એવરી રેગ્યુલર ઇન્ટરવલ પર ચેક કરી શકે છે. ખાસ કરીને હું યુવાને કહેતો હોઉં છું કે દરેક યુવાએ પોતાનું પહેલાં જે આજથી 15-20 વર્ષ પહેલાં કહેવાતું કે બ્લડ પ્રેશર એ ઉંમરની સાથે થતો રોગ છે, પણ આજકાલ એ યુવા વર્ગમાં જોવા મળે છે. એટલે 30 વર્ષથી ઉપરના દરેક વ્યક્તિએ પોતાનું બ્લડ પ્રેશર છે એ ફ્રિકવન્ટલી મોનિટરિંગ કરતું રહેવું જોઈએ અને જો બ્લડ પ્રેશર વધારે આવે તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ ને એની સારવાર લેવી જોઈએ.
હવે વાત કરીએ કેટલીક ખોટી માન્યતાઓ વિશે. તો હાર્ટને લગતી બીમારીઓની સાથે કેટલીક ખોટી માન્યતાઓ, મિથ જોડાયેલું છે, તો એના માટે જાગૃત થવું કેટલું જરૂરી છે અને એવી કઈ કઈ માન્યતાઓ છે?
હૃદયરોગ રિલેટેડ ઘણી બધી ખોટી માન્યતાઓ સમાજમાં પ્રવર્તી હોય છે, જેમાં ખાસ કરીને જેમ કે સોપારીનું સેવન કરવાથી હૃદય જે છે લોહી પાતળું રહે છે એવી ગેરમાન્યતાઓ હોય છે, જે ટોટલી સદંતર ખોટી છે. બીજું લોકોની અંદર એવી પણ માન્યતા હોય છે કે અમારા દાદા દાદી તો પહેલાં ઘી ઘણું ખાતા છતાં પણ હૃદયરોગ થતો નથી, પણ ઘી જે છે, ઘી ખાવાથી અને વધારે પડતું તેલ ખાવાથી હૃદયરોગ થાય છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું છે કે ખાસ કરીને મીઠાનું પ્રમાણ, મીઠું ખાવાથી કશું નુકસાન નથી એવી પણ માન્યતા હોય છે, જે ખોટી છે. વધારે પડતું મીઠાનું સેવન કરવાથી બ્લડ પ્રેશર થઈ શકે છે, જે હૃદયરોગ માટે સૌથી મહત્ત્વનું પરિબળ છે અને જે હૃદયરોગ નોતરી શકે છે. તો આ બધી ખોટી ગેરમાન્યતાઓ પર દોરાવું ના જોઈએ અને કોઈપણ પ્રશ્નનો જે ઉકેલ છે તે ડૉક્ટર સાથે મળીને કરવો જોઈએ.
હમણાં તમે ફૂડ વિશે જ વાત કરતા હતા અને મારે કેટલાક ફૂડ વિશે જાણવું છે, જેમ કે જંક ફૂડ, પેકેજિંગ ફૂડ, આ બધી જે બાબતો છે એ હાર્ટ એટેકને નોતરી શકે છે?
જંક ફૂડ અને પેકેજીસ ફૂડ એ સૌથી બિગેસ્ટ રિસ્ક ફેક્ટર આપણે યુવા જનરેશનમાં કહી શકીએ. ખાસ કરીને હું કહીશ કે નાના બાળકોને જે છે એ જંક ફૂડની આદત થઈ ગઈ છે, જે આગળ જતાં તેમને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ઓબેસિટી નોતરી શકે છે. જંક ફૂડની વાત કરું તો સૌથી અગત્યની વાત છે કે મોટાભાગના જેટલા પણ ફૂડ પેકેટ, જેટલા પણ પેકેટ આવે છે, જેને પેકેજ કરેલા હોય છે, બધા જંક ફૂડ્સ અને ફૂડ પેકેટ્સ એક પામોલીવ તેલમાં બનાવેલા હોય છે. પામોલીવ તેલની અંદર સેચ્યુરેટેડ ફેટનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, કે જે સૌથી અગત્યનું પરિબળ છે કે જેને કારણે હાર્ટ એટેક આવતો હોય છે. અને સેકન્ડ કે જંક ફૂડની અંદર આજકાલ મેયોનીઝ અને ઘણા બધા સોસ કે જે ઘણી બધી વસ્તુનું પ્રમાણ વધી ગયું છે અને આ બધા જંક ફૂડ્સ જે છે એ ભેળસેળવાળા હોય છે, કે જેની અંદર કેમિકલ પણ હોય છે, જે આગળ જતાં કેન્સર, ઇવન હૃદયરોગ અને ઇવન કેન્સર પણ નોતરી શકે છે.
હવે જો વાત કરવામાં આવે તો આપણે હાઇપર ટેન્શનની વાત કરીએ તો હાઇપર ટેન્શન પણ એક પરિબળ ગણી શકાય હાર્ટ એટેક માટે. તો આ હાઇપર ટેન્શન માટેની કોઈક સ્પેશિયલ નવી ગાઈડલાઇન લાગુ કરવામાં આવી છે?
હાઇપરટેન્શન તમે કીધું પ્રમાણે સૌથી અગત્યનું પરિબળ છે કે જે હાર્ટ એટેક માટે જવાબદાર છે. European Society of Cardiology 2025માં just એક વીક પહેલાં નવી ગાઈડલાઇન એ લોકોએ લોન્ચ કરેલી છે, કે જેની અંદર એ લોકોએ ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરેલું છે કે એક નોર્મલ બ્લડ પ્રેશર, બીજું એલિવેટેડ બ્લડ પ્રેશર અને ત્રીજું જેને હાઇપરટેન્શન કહેવાય છે. કે પહેલાં એ માન્યતા હતી કે ઉંમર જેમ વધે એમ બ્લડ પ્રેશર તો ઉપર જ રહે, જેમ કે 60 વર્ષ, 70 વર્ષ પછી 140 બ્લડ પ્રેશર નોર્મલ ગણાય છે, પણ એવું નથી. આજકાલ નવી ગાઈડલાઇન્સ પ્રમાણે બ્લડ પ્રેશર 120/80ની નીચે રાખવું જોઈએ. જો 130 ઉપર આવે તો એને એલિવેટેડ બ્લડ પ્રેશર અને 140 ઉપર જાય તો એને બ્લડ પ્રેશર કહેવામાં આવે છે.
હવે વાત કરીએ સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન, આ બધું જ હાર્ટ એટેક માટે કેટલું જોખમ ઊભું કરી શકે?
હું ઘણા પેશન્ટો મારા આવતા હોય છે જેને હું કહેતો હોઉં છું કે જેમ કે બ્લડ પ્રેશર આપણે મેઝરમેન્ટ કરી શકીએ છીએ, આપણી પાસે આંકડો હોય, બીપી મશીન હોય, આપણે મેઝરમેન્ટ કરી લઈએ. ડાયાબિટીસ છે એ પણ મેઝરમેન્ટ કરી લેતા હોય કે શુગર કેટલું છે. પણ સ્ટ્રેસ, ચિંતા એને મેઝરમેન્ટ માટેનું કોઈ સાધન નથી. અને જો ઘણા લોકોને આશ્ચર્ય થશે કે stress A one of the top 10 risk factor છે કે જે ગ્લોબલી બ્લડ પ્રેશરને હાર્ટ એટેક માટે જવાબદાર છે, કે જે આપણે જેના માટે કોઈ પણ પ્રકારનું ડૉક્ટર પાસે પણ સંપર્ક નથી કરતા, કારણ કે લોકોમાં એવી ગેરમાન્યતાઓ છે કે જો આપણે સ્ટ્રેસ માટે કોઈ સાયકાટ્રિક ડૉક્ટરને બતાવશું તો લોકો આપણને ગાંડા ગણશે અને દવા લેવાનું લોકો ટાળતા હોય છે. એટલે એક્સેસિવ સ્ટ્રેસ, ચિંતા, આ બધા જેમ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ રિસ્ક ફેક્ટર છે, એવો જ અગત્યનું રિસ્ક ફેક્ટર છે હૃદયરોગ થવા માટે. તો દરેક વ્યક્તિએ સ્ટ્રેસ માટે ડૉક્ટર્સની સલાહ લેવી જોઈએ અને એના માટે જરૂરી સૂચનાનું પાલન કરવું જોઈએ.
તો તમે જે પ્રમાણે જણાવ્યું ને, એના માટે માનસિક આરોગ્ય વ્યક્તિનું ખૂબ મહત્ત્વનું ગણી શકાય છે. તો માનસિક આરોગ્યમાં કંઈક પણ ફેરફાર આવે તો એના કયા એવા લક્ષણો છે જેના કારણે વ્યક્તિએ ડૉક્ટરને બતાવવા જવું જોઈએ?
માનસિક હેલ્થની અંદર વાત કરીએ તો વારંવાર ઉગ્ર સ્વભાવ થઈ જવો, કોઈ પણ વસ્તુ માટે વધારે પડતી ચિંતા કરવી. થર્ડ ઇમ્પોર્ટન્ટ છે કે ડિપ્રેશન કહી શકાય, કે જેમાં દર્દીને અરુચિ થવા માંડે, આસપાસની વ્યક્તિઓમાં ખોરાકમાં અરુચિ થવા માંડે, આખો દિવસ ઘરમાં રહીએ, એને કોઈ વસ્તુ ગમે નહીં. તો આ બધા લક્ષણો ડિપ્રેશનના કહી શકાય. Stress, depression is also important risk factor જે હૃદયરોગ માટે જવાબદાર છે. તો આવા કોઈ પણ લક્ષણો જણાય તો ડૉક્ટરનો સંપર્ક કરી લેવો જોઈએ અને સાયકેટ્રિક ડૉક્ટરનો સંપર્ક કરવા માટે લોકોએ જવું જોઈએ, જેથી કરીને આ બધા પરિબળોને અટકાવી શકીએ આપણે.
કાર્યક્રમના અંતમાં અમારા વ્યુઅર્સને શું સંદેશો આપવા માંગશો?
ખાસ કરીને હું યુવા વર્ગને સંદેશો આપવા માગીશ કે પોતાના વ્યસનો છોડી દે. ખાસ કરીને માવો, સિગરેટ, બીડી, તમાકુ એ વ્યસનનું વ્યસન બધા છોડી દેવા જોઈએ. અને બીજું હેલ્ધી લાઈફસ્ટાઈલ. એમાં બે વસ્તુ ખાસ કરીને, એક છે એ બહારના જંક ફૂડ અને જે અવોઇડ કરવા જોઈએ, અને થર્ડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે કે રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જોઈએ. આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખે તો હૃદયરોગને આપણે ડેફિનેટલી અવોઇડ કરી શકીએ.
તો આજે આપણે હૃદય રોગને સંબંધી બીમારીઓ વિશેની ખૂબ ઉપયોગી અને મહત્ત્વની ચર્ચા કરી ડૉક્ટર નિકુંજ કોટેચા સાથે, કે જેમનો 6 વર્ષનો 10,000થી વધુ દર્દીઓને તપાસવાનો અનુભવ છે. તો તમે પણ જો આવા ઉપયોગી વિષય અને માહિતી મેળવવા માંગતા હોય અને આજના આ વિડીયોને જો તમે તમારા પરિવારજનો કે આસપાસના લોકો સાથે શેર કરવા માંગતા હોય તો આ વિડીયોને અવશ્યથી ફોરવર્ડ કરજો, શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને આપની કોઈ મૂંઝવણ હોય કે કોઈ અલગ વિષય પ્રત્યે આપ જાણવા માંગતા હોય તો અમારા કમેન્ટ બોક્સમાં અવશ્યથી જણાવજો.